છોટાઉદેપુર જિલ્લાના કોશિયા ગામે ચાર વર્ષ પહેલાં ખેતરમાં આવેલા વાંસ સાથે બળદ બાંધવા જેવી નજીવી બાબતે વાંસના ડીંગા વડે માથાના ભાગે મારી મોતને ઘાટ ઉતારવાના કેસમાં આરોપીને છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટે આજીવન કેદની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો. છોટાઉદેપુર જિલ્લા પાવીજેતપુર તાલુકાના કોસિયા ગામે રહેતા દીપસિંહભાઈ ભંગડાભાઈ રાઠવાએ પોતાના બળદ વાંસના ઝાડ સાથે બાંધ્યા હતા, ત્યારે ગામનો જ મહેશ ભંતા નાયકા આવીને દીપસિંહભાઈને ગમે તેવા અપશબ્દો બોલી તું મારા ખેતરમાં આવેલા વાંસના ઝાડ સાથે કેમ બળદ બાંધે છે કહીને હાથમાં રહેલા વાંસના ડીંગા વડે માથાના પાછળના ભાગે તેમજ કાંડાના ભાગે મારી ગંભીર ઈજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ અંગેનો કેસ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે આરોપી મહેશ ભંતા નાયકાને આજીવન કેદ તથા રૂપિયા પાંચ હજારના દંડની સજા ફટકારી દાખલારૂપ ચુકાદો આપ્યો હતો.
કે આ ગામના મરણ જનાર ચોક કોશિયા ગામે રહેતા હતા. તેઓ પોતાની પત્નીના વડીલોપાર્જિત જમીન ખેડતા હતા. બનાવના દિવસે સાંજે તેઓ પોતાના બળદ લઈને ખેત પોતાના ઘર આંગણે બળદ બાંધતા હતા. એ દરમિયાન આ ગામના આરોપી મહેશભાઈ ઉર્ફે મહેન્દ્ર ભણતા નાઓ હાથમાં વાંસનો ડીંગો લઈને મરણ જનારને તું મારા ખેતરના વાંસના શેડે આવીને કમ બળદો બાંધે છે, કમ બળદને પાણી પીવડાવે છે એમ કરીને ગુસ્સે થઈને મરણ જનારને માથામાં માંસના ડીંગા વડે અને ડાબા હાથે અને છાતી પર ગંભીર ઇજાઓ કરેલી અને એ ઇજાઓથી એના કારણે એમને છોટાઉદેપુર દવાખાને દાખલ કરેલા અને રાત્રિમાં સારવાર દરમિયાન તેઓ મરણ પામેલા. જે બાબતનો કેસ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કમિટ થઈને હાલમાં ચાલી જતા નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સાહેબ શ્રી પી ડીપી ગોહિલ સાહેબના હોય હાલના આરોપીને ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સખત સજા ફરમાવેલી છે.